મિત્રો, આપણી સરસ મજાની મારી વાઈફે બનાવેલી પાઉંભાજી રેડી છે અને હવે આપણે
હેલો મિત્રો, આજે મારો પહેલો જ વિડીયો છે જેમાં હું હોટેલ જેવી પાવભાજી ઘરે બનાવવાના છીએ, જે એકદમ તીખી ના હોય, મોરી અને ઓછા રસાવાળી બનાવવી હોય તો તમે આવી રીતના ટ્રાય કરજો. જેમાં પહેલાં બધા શાકભાજી બાફી નાખવાના. જેમાં મેં આ શાકભાજીમાં મેં ગવાર, રીંગણા, ગાજર અને બટેકા નાખ્યા છે અને વટાણા અલગથી રાખવાના છે, જે ડબ્બીમાં જ રાખ્યા હતા અને એમાં મીઠું નાખ્યું હતું, પાણી નહીં નાખવાનું ડબ્બીમાં, એટલે જે સરસ રીતના આપણે છેલ્લે નાખવા થાય. એ બધી શાકભાજી બફાઈ જાય પછી એને સ્મેશ કરી નાખવાનું, બ્લેન્ડર નહીં ફેરવી નાખવાનું. તો બ્લેન્ડર ફેરવી નાખીએ તો એનો સ્વાદ ના આવે, એટલે આમથી આમ સ્મેશ કરી નાખવાનું. જ્યાં સાઈડમાં બફાતું હતું ત્યાં સાઈડમાં મેં ગ્રેવી માટે ડુંગળી, ટમેટું અને મરચું સુધારી નાખ્યું છે. જેમાં પહેલાં આપણે તેલ નાખીએ છીએ. એમાં પહેલાં આપણે રાઈ નાખીશું અને લીમડો ન હોવાથી તેજપત્તું નાખશું. પહેલાં આપણે તેમાં ડુંગળીનો વઘાર કરશું. ડુંગળીને થોડીક વાર તેમાં ચડવા દેશું. મીઠું આપણી જરૂરિયાત પ્રમાણે નાખીશું. અત્યારે આ ડુંગળી ચડી જાય એટલું મીઠું એમાં નાખી દેશું. મીઠું મેં ઓલરેડી બાફવા શાકભાજીના મૂકી હતી, એમાં પણ નાખી દીધું, વટાણામાં પણ નાખી દીધું હતું. એટલે મીઠું આપણી જરૂરિયાત પ્રમાણે નાખતું જવાનું. ડુંગળીને ધીમે ધીમે સાતડી લેશું. હવે એમાં આપણે ટમેટા નાખીશું. ટમેટાને થોડીક વાર હલાવીને એકદમ ચડવા ચડી જાય પછી એમાં આપણે મરચું અને આદુ મરચાંની પેસ્ટ નાખીશું. ફરીથી ચડી ગયા છે, પછી હવે આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું. જે મેં સાઈડમાં લસણ ખાંડીને પણ તૈયાર રાખી દીધું છે, એ નાખીશું. હવે આ એકદમ ગ્રેવી સરસ થઈ ગઈ છે, તો હવે એમાં મરચું, હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો નાખશું. મરચું, હળદર મેં શાક બાફવામાં નાખી દીધું હતું, ધાણા જીરું અને ગરમ મસાલો.
નાખીને એકદમ હલાવી લેશું. હવે તેમાં આપણે બધી શાકભાજી બાફી હતી એ નાખી દેશું. હવે એ બધી શાકભાજી નાખીને એકદમ હલાવી લેશું. હવે એમાં લીંબુને ખાંડ નાખશું, ખાંડ નાખીશું. હવે મિક્સ કરી નાખશું લીંબુને ખાંડ નાખીને. આપણે નાખશું એવરેસ્ટનો પાવભાજી મસાલો નાખીશું. એવરેસ્ટનો પાવભાજીનો મસાલો એમાં નાખી દીધો છે. હવે મેં તમે પાવભાજીનો કલર જોઈ શકો છો. આપણે બહાર ખાવા જઈએ હોટલમાં જેવી હોય છે એવી જ છે, જેમાં પણ આપણે એટલું તીખું ના ભાવે તો આપણે આપણા મરચું આપણી રીતે નાખી, બટર આપણે ઉપરથી નાખી દઈશું. જે આપણે બટર ઉપરથી નાખી દીધું છે. હવે બટર રાખીને હવે પાંચ મિનિટ આપણે ધીમો ગેસ રાખી દઈશું. હવે બટરને રાખીને છેલ્લે પાંચ મિનિટ આપણે ધીમો ગેસ રાખી દઈશું અને ઉપરથી એમાં તેમાં કોથમરી નાખી દઈશું. વટાણા નાખી દઈશું બટરની સાથે ને સાથે.
તો હવે સરસ મજાની આપણી પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે. તો હવે નીચે ઉતારી લઈએ અને એમાં કોથમરી નાખી દઈશું અને તો ચાલો પાઉંભાજી ખાવા.